હેલો ફ્રેન્ડ્સ, UDISE PLUSમાં વિદ્યાર્થીની જનરલ પ્રોફાઇલ એટલે કે gp અપડેટ કરવા માટે કેવી એની પ્રોસિજર છે એ બાબતે આપણે આજે જાણીશું. તો સર્વપ્રથમ આપણે એની સાઇટ પર S D M S dot UDISE plus dot G O V dot in પર જઈશું, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યારબાદ આપણે સિલેક્ટ કરીશું સ્ટેટ ગુજરાત, ગો પર ક્લિક કરીશું. ત્યારબાદ તમારી સમક્ષ એક ડાયલોગ બોક્સ ખુલશે, જેમાં તમારે શાળાનો યુઝર આઈડી અને પાસવર્ડ એન્ટર કરી, ત્યારબાદ કેપ્ચા કોડ એન્ટર કરશો અને લોગિન પર ક્લિક કરી, ત્યારબાદ બે હજાર ચોવીસ પચીસ કરંટ યર એરો પર ક્લિક કરી આ ડાયલોગ બોક્સને ક્લોઝ કરીશું. ત્યારબાદ સ્કૂલ ડેશબોર્ડ પર જઈ જે તે ધોરણની સામે વ્યૂ મેનેજ પર ક્લિક કરીશું. ત્યારબાદ જે તે ધોરણના તમામ વિદ્યાર્થીની માહિતી તમારી સમક્ષ ખુલશે, જેમાં આપણે gp એટલે કે જનરલ પ્રોફાઇલ અપડેટ કરવાની છે. અહીં એક સૂચના તમારી સમક્ષ તમે જોઈ શકો છો કે users can save the general profile form, E P F P will be activated shortly. એનો અર્થ એવો થાય છે કે ફક્ત આપણે જનરલ પ્રોફાઇલ અપડેટ કરી શકીશું. ઈપી અને એફપી એટલે કે એનરોલમેન્ટ પ્રોફાઇલ અને ફેસિલિટી પ્રોફાઇલ હવે ટૂંક સમયમાં એક્ટિવેટ કરવામાં આવશે. તો અત્યારે ફક્ત આપણે જનરલ પ્રોફાઇલ વિશે માહિતી મેળવીશું. તો જે તે વિદ્યાર્થી સામે gp પર ક્લિક કરીશું, ત્યારબાદ એ વિદ્યાર્થીની તમામ માહિતી તમારી સમક્ષ રહેશે, જેમાં વિદ્યાર્થીનું નામ, જેમાં સુધારો વધારો કાંઈ હોય તો તમે કરી શકો છો. ત્યારબાદ જેન્ડરમાં કંઈક સુધારો હોય તો એ પણ કરી શકાય છે. જન્મ તારીખમાં કોઈ સુધારો હોય તો પણ કરી શકાય. માતાના નામમાં ફેરફાર હોય, પિતાના નામમાં ફેરફાર હોય કે ગાર્ડિયન્સ નામ પણ તમે એડ કરી શકો છો. આધાર કાર્ડની ડિટેલ તમારી સમક્ષ આપેલી છે. ત્યારબાદ એડ્રેસમાં કંઈ સુધારો હોય તો કરી શકાય. Pin code number, mobile number અને વાલીનો કોઈ ઓલ્ટરનેટ મોબાઈલ નંબર હોય તો એ એડ કરી શકાય અને ઈમેલ આઈડી પણ એડ કરી શકાય છે. ત્યારબાદ એડિશનલ ડિટેલમાં જે તે વિદ્યાર્થીની માતૃભાષા પસંદ કરવાની છે. અહીંયા આપણે ગુજરાતી પસંદ કરીએ છીએ. સોશિયલ કેટેગરીમાં જનરલ, એસસી, એસટી, ઓબીસી વિદ્યાર્થી જે કેટેગરીમાં હોય એ કેટેગરી પસંદ કરીશું. ત્યારબાદ માઇનોરિટી ગ્રુપની અંદર જો વિદ્યાર્થી હોય તો આ તમામ માઇનોરિટી ગ્રુપ આપેલા છે એ પૈકી પસંદ કરો, અથવા ન હોય તો not applicable. જો બીપીએલ કાર્ડ ધરાવતા હોય તો યસ, ના ધરાવતા હોય તો નો. જો યસ કરીશું તો અંત્યોદય છે કે નહીં એની પણ માહિતી આપણે આપવી પડશે, પણ અહીં વિદ્યાર્થી નથી બીપીએલમાં એટલે નો. ત્યારબાદ ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ ધરાવતા હોય તો યસ, ના ધરાવતા હોય તો નો. જો વિકલાંગ એટલે કે દિવ્યાંગ બાળક હોય તો યસ, અને જો યસ કરીશું તો એની કેટેગરી કઈ છે, તો આ કેટેગરી જે આપેલી છે એમાંથી જે કેટેગરીમાં બાળક આવતું હોય એ આપણે ટીક કરવાનું રહેશે અને ટીક કર્યા બાદ એના પર્સન્ટેજ પણ અહીં દર્શાવવા પડશે કે કેટલા ટકા વિકલાંગતા છે.
પણ આ વિદ્યાર્થી નથી એટલા માટે નો પસંદ કર્યું છે. અને આઉટ ઓફ સ્કૂલ હોય બાળક અગાઉના વર્ષમાં કે ચાલુ વર્ષમાં તો યસ, અને યસ લખશો તો અત્યારે આપણે એ દર્શાવવું પડશે કે કરંટ યર એકેડેમી યરમાં છે કે અર્લિયર એકેડેમી યરમાં છે. અહીં વિદ્યાર્થી આઉટ ઓફ સ્કૂલ નથી એટલે નો. બ્લડ ગ્રુપ ઇન્વેસ્ટિગેશન થયેલ હોય તો બ્લડ ગ્રુપ દર્શાવવાનો, નહીં તો અંડર ઇન્વેસ્ટિગેશનને પસંદ કરી અને આપણે અપડેટ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ આ કન્ફર્મેશન માટેનો એક મેસેજ તમારી સમક્ષ આવશે, જે કન્ફર્મ કર્યા બાદ તમારી સામે ડેટા અપડેટ થયેલ છે તે મેસેજ આવશે, તેને ક્લોઝ કરીશું અને ત્યારબાદ ફરીથી બેક ક્લિક કરશું અને તમારી સમક્ષ તમે જોઈ શકો છો કે gp પ્રથમ વિદ્યાર્થીનું ગ્રીન થયેલ છે. That means કે એ વિદ્યાર્થી gp અપડેટ થયેલ છે. આ જ રીતે તમામ વિદ્યાર્થીઓનું આપણે gp અપડેટ કરવાનું રહેશે. આભાર.